નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું Gold E T F વિશે. Gold E T F શું છે અને એ કઈ રીતે કામ કરે છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હું છું દીપક, સ્વાગત છે તમારું મની ટોક યુટ્યુબ ચેનલ પર. તો સૌપ્રથમ વાત કરીએ કે Gold E T F છે શું? Gold E T F નું ફૂલ ફોર્મ છે Gold Exchange Traded Fund. Exchange Traded Fund એટલા માટે કારણ કે Gold E T F ને કંપનીના શેર્સની જેમ એની લેવેચ સ્ટોક એક્સચેન્જ પર કરી શકાય છે. જેમ મ્યુચ્યુઅલ ફંડના યુનિટ હોય છે એમ E T F ના પણ યુનિટ હોય છે અને એ પ્રમાણે એનો પ્રાઇસ નક્કી થતી હોય છે. એવી જ રીતે Gold E T F ના યુનિટ પણ એક ગ્રામની બરાબર હોય છે અને એની કિંમત જે માર્કેટમાં ગોલ્ડની પ્રાઇસ છે એની સમકક્ષ હોય છે. Gold E T F એ ડિજિટલ ગોલ્ડનો જ એક પ્રકાર છે, પરંતુ સ્ટોક એક્સચેન્જ પર આની લેવેચ થતી હોવાથી એમાં ઘણા ખરા ઇન્વેસ્ટર રોકાણ કરવાનું પસંદ કરે છે. આજે વિવિધ જે કંપનીઓ છે એ ગોલ્ડના જે એમની પાસે જથ્થો છે એના આધારે એના યુનિટ બહાર પાડે છે, એની ચોક્કસ કિંમત નક્કી કરે છે અને ત્યાર પછી એ કિંમત ગોલ્ડની જે કિંમત છે એના આધારે વધતી રહેતી હોય છે. અને જ્યારે આપણે E T F નું કોઈ પણ યુનિટ બાય કરીએ છીએ, ખરીદીએ છીએ, તો આપણા વતી એ કંપની એને સ્ટોર કરે છે અને આપણને ડિજિટલ ફોર્મેટમાં એની ઓનરશીપ મળે છે. આ Gold E T F ની પ્રાઇસ ઇન્ટરનેશનલ ગોલ્ડના પ્રાઇસની સાથે કમ્પેર કરવામાં આવે છે અને એને ટ્રેક કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને એ જે કિંમત છે એની સાથે આની કિંમત વધતી ઘટતી હોય છે. હવે મ્યુચ્યુઅલ ફંડ કરતાં કઈ રીતે Gold E T F અલગ પડે છે? જે મ્યુચ્યુઅલ ફંડમાં યુનિટ છે એની તાત્કાલિક ખરીદ વેચી વેચાણ કરી શકતા નથી. દિવસના અંતમાં જે મ્યુચ્યુઅલ ફંડમાં યુનિટનું પ્રાઇસ નક્કી થાય છે એના આધારે તમે એની એના યુનિટ સેલ કરી શકો છો. જ્યારે E T F માં તમે માર્કેટના ટાઈમ અનુસાર એને ખરીદી અને વેચી શકો છો. એટલે E T F ની જે લિક્વિડિટી છે એ હાઈ છે, તમે ગમે ત્યારે તેની ખરીદી અને વેચી વેચાણ કરી શકો છો. વાત કરીએ કે સામાન્ય ગોલ્ડ જે જ્વેલરીઝ વગેરે હોય છે એના કરતાં Gold E T F કઈ રીતે સરળ અને વધારે અનુકૂળ છે. હવે આપણે સામાન્ય જ્વેલરી લઈએ તો એમાં સ્ટોરેજ, મેકિંગ ચાર્જ, ટેક્સ વગેરે બાબતોનો સમાવેશ થતો હોય છે. જ્યારે E T F માં તમારે સ્ટોરેજ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી અને સાથે સાથે તમે જ્યારે પણ જરૂર હોય આપણને નાણાંની તો આપણે એ E T F ને વેચી શકીએ છીએ. આ એક પ્લસ પોઈન્ટ કહી શકાય E T F. જ્યારે આપણે Gold E T F ની ખરીદી કરીએ ત્યારે N A V જોવામાં આવે છે, નેટ એસેટ વેલ્યુ, અને સાથે સાથે I N A V સાથે એનું કમ્પેરિઝન કરવામાં આવે. જો બંને વચ્ચે તફાવત ઓછો હોય તો એ આપણા માટે સારું કહી શકાય. હવે વાત કરીએ કે આ Gold E T F માં કઈ રીતે આપણે નાણાં રોકી શકીએ અથવા E T F ની ખરીદી કઈ રીતે કરી શકીએ, તો એના માટે આપણી પાસે ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે અને એના માટે તમે ગ્રો છે, એન્જલ વન છે, ઝીરોધા છે, આ બધા કોઈ પણ બ્રોકરના એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એના થ્રુ તમે Gold E T F ખરીદી શકો છો અને એમાં રોકાણ કરી શકો છો. હવે અમુક E T F ના આપણે એક્ઝામ્પલ લઈ અને સમજૂતી મેળવીએ, એનો એક્સપેન્સ રેશિયો શું છે, એની પ્રાઇસ શું છે અને એક વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ અને દસ વર્ષ દરમિયાન આ E T F એ કેવું રિટર્ન આપણને આપેલું છે એની થોડીક વિગતો સમજીએ. તો સાથીઓ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે વિવિધ કંપનીઓના Gold E T F જે છે એની અહીંયા લિસ્ટ આપેલી છે. આપણે મની કંટ્રોલ વેબસાઇટ પર છે અને તેના ઉપર આ ડેટા આપણે જોઈ રહ્યા છે.
અને વિવિધ કંપનીઓ કઈ છે? એક્સિસ મ્યુચ્યુઅલ ફંડ છે Gold E T F, Birla Sun Life Gold E T F છે, H D F C mutual fund gold E T F છે, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ Gold E T F છે, Invesco India Gold Exchange Traded Fund છે, Kotak Mutual Fund Gold Exchange Traded Fund છે, મિરાએ એસેટ Gold E T F છે, ક્વાન્ટમ ગોલ્ડ ફંડ છે, U T I Gold Exchange Traded Fund છે. આ બધી કંપનીઓ છે જે જેના Gold E T F તમે ખરીદી શકો છો. એની પ્રાઇસ શું છે એ પણ અહીંયા આપેલું છે. કુલ એનું કેટલું ફંડ છે, એયુએમ, એસેટ અંડર મેનેજમેન્ટ, એટલા કેટલા કરોડનું આ એસેટના ઈટીએફ છે એ અહીંયા ટોટલ આપેલું છે. જેમ કે સૌથી વધુ જો જોવા મળતા હોય એસેટ તો એ એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડ Gold ઇટીએફનું છે, આઠ હજાર અને ઓગણીસ પોઈન્ટ ત્રેસઠ કરોડનું છે. સાથે સાથે એક વર્ષમાં આ ફંડોએ રિટર્ન કેટલું આપેલું છે એ પણ જોઈ શકાય છે. જેમ કે એચડીએફસીનું જે ફંડનું રિટર્ન છે એ બત્રીસ ટકાની આસપાસ છે. ત્રણ વર્ષ દરમિયાન એ સોળ પોઈન્ટ અઠ્યાસી ટકા છે. પાંચ વર્ષ દરમિયાન એ તેર પોઈન્ટ છ ટકા છે અને દસ વર્ષ દરમિયાન એ અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ ટકા જેવું છે. તો આ ફંડે રિટર્ન આપેલું છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. આઈસીઆઈસીનું જે ઈટીએફ છે એની પણ અહીંયા આપણે વેલ્યુ જોઈ શકીએ છીએ અને રિટર્ન કેટલું આપેલું છે એ પણ જોઈ શકીએ છીએ. એનું એયુએમ કેટલું છે? છ હજાર નવસો ને બાણું કરોડનું છે. રિટર્ન એને કેટલું આપેલું છે? તો કે બત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકાની આસપાસ એક વર્ષમાં, ત્રણ વર્ષમાં સોળ પોઈન્ટ પંચાણું ટકાની આસપાસ, પાંચ વર્ષમાં તેર પોઈન્ટ છપ્પન ટકાની આસપાસ અને દસ વર્ષમાં અગિયાર પોઈન્ટ પચીસ ટકાની આસપાસ સારું એવું રિટર્ન આપેલું છે. વાત કરીએ કે એક્સપેન્સ રેશિયો આ ઇટીએફનું શું છે. એક્સપેન્સ રેશિયો એટલે કે જ્યારે પણ આપણે આપણે આઈટીએફમાં ઇન્વેસ્ટ કરીએ તે સમય દરમિયાન આ ફંડ ચાર્જ વસૂલે છે એ છે. મોટાભાગે મ્યુચ્યુઅલ ફંડ કરતાં પણ ઓછો એક્સચેન્જ એક્સપેન્સ રેશિયો હોય છે. જે અહીંયા તમે જોઈ શકો છો, I C E T F, I C I C I Prudential Gold E T F છે એ ઝીરો પોઈન્ટ પાંચ ટકા એનું એક્સપેન્સ રેશિયો છે. આવી જ રીતે અન્યના પણ તમે કમ્પેરિઝન કરી અને જોઈ શકો છો. ટ્રેકિંગ એરર એટલે કે એરર જેટલું ઓછું હોય એટલું આપણા માટે બેટર છે. તો અહીંયા એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ગોલ્ડ ઇટીએફમાં એરર પણ ઓછું છે. એ સિવાય અન્ય ઇટીએફમાં પણ ઝીરોની આસપાસ ટ્રેકિંગ એરર છે. તો આ બધી માહિતીને તમે કમ્પેરિઝન કરી અને સારું એવા ઇટીએફમાં રોકાણ કરી શકો છો અને ડિજિટલ ફોર્મેટમાં તમે ગોલ્ડમાં રોકાણ શરૂ કરી શકો છો. બીજી આપણે એ વાત કરીએ કે અહીંયા જે આપણે એક્ઝામ્પલ લીધેલા છે એ માત્ર માત્ર એજ્યુકેશન પર્પઝથી છે, આ કોઈ ઇન્વેસ્ટમેન્ટ રિકમેન્ડેશન નથી. તો સાથીઓ, આ આપણે Gold E T F વિશે માહિતી મેળવી, કઈ રીતે એ કામ કરે છે, શું હોય છે અને એક બેટર ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન આપણા માટે Gold E T F બની શકે છે, કારણ કે આ ડિજિટલ ફોર્મેટમાં હોવાથી આપણને ખરીદવામાં અને વેચવામાં ખૂબ જ સરળતા રહે છે. તો આવા નવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે આપની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.